પંચમહાલ જિલ્લાના હાલોલ વડોદરા હાઈવે રોડ ઉપર અકસ્માત સર્જાતા એક તરુણીનું મોત થયું હોવાનું સામે આવ્યું છે, જેમાં આનંદપુરા નજીક બાઇક કાર સાથે ભટકાતા અકસ્માત સર્જાયો હતો. ત્યારે આ અકસ્માતમાં બાઇક પાછળ બેઠેલી તરુણીનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. બાઇક કાર સાથે ભટકાતા પાછળ બેસેલ તરુણી નીચે પડતા પાછળથી આવી રહેલ ટ્રકનું મહાકાય ટાયર તેણી ઉપર ફરી વળતા ઘટના સ્થળે જ તેનું મોત નીપજ્યું હતું. તો મળી આવતી જાણકારી અનુસાર દાહોદ જિલ્લાના લીમખેડાથી વડોદરા જઈ રહેલા બાઇક ચાલકને આ અકસ્માત નડ્યો હતો. તો આ ઘટનામાં બાઇક ચાલકને ઈજાઓ પહોંચતા તેને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે હાલોલ તાલુકાની રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. તો બીજી બાજુ આ અકસ્માત સર્જાતા હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. તો આ ઘટનાને લઈને પોલીસે પણ હોસ્પિટલ ખાતે દોડી આવી સમગ્ર મામલે તપાસ હાથ ધરી હતી. કિરણ ગોહિલ સાથે C N twenty four news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.